ગડીસર લેકની સ્થાપના અગિયારસો ને છપ્પનમાં મહારાવળ જેસલે કરી હતી. ત્યારબાદ ઘણા સમય વીતતા ગયા અને પછી જેસલમેરના રાજા એવા ગચ્છીસિંહને આ લેકનું ફરીથી નિર્માણ કરાવડા. તો હેલો દોસ્તો, કે કે ચેલેન્જરમાં તમારું સ્વાગત કરે છે તમારો ભાઈ કુણાલ. તો દોસ્તો, એક નવો વિડીયો લઈને ફરીથી તમારી પાસે હું પહોંચી ગયો છું. તો મિત્રો, Rajasthan Jaisalmer ટૂરનો આ ત્રીજો પાર્ટ છે. તો આજના નાનકડા વિડીયોમાં રાજસ્થાનનું ગોલ્ડન સિટી એટલે કે જેસલમેર અને જેસલમેરમાં ગડીસર કરીને લેક આવેલી છે, તે લેક જોવાના છીએ તથા તેનો ઇતિહાસ જાણવાના છીએ. તો વિડીયો થવાનો છે જબરજસ્ત, તો વિડીયો એન્ડ સુધી નિહાળજો. ગડીસર લેકની સ્થાપના અગિયારસો ને છપ્પનમાં મહારાવળ જેસલે કરી હતી. જેસલમેર સિટીને પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે તથા સમાજ કલ્યાણ કરવા માટે, લોક કલ્યાણ કરવા માટે રાજાએ સ્થાપના આ લેકની કરી હતી. તે સમયે પાણીની જરૂરિયાત આ શહેરને પૂરી પાડતી હતી. ત્યારબાદ ઘણા સમય વીતતા ગયા અને પછી જેસલમેરના રાજા એવા ગચ્છીસિંહને આ લેકનું ફરીથી નિર્માણ કરાવડાયું તેરસો સડસઠમાં. તે સમયથી પછી આ લેકનું નામ પાડવામાં આવ્યું ગડીસર લેક. મિત્રો મિત્રો આ લેકનું વાતાવરણ એટલું અતિ સુંદર છે, તેથી અહીંયા અનેકો ફિલ્મના સોંગ શૂટિંગ થયા છે. તુમસે અચ્છા કોને જેવી ફિલ્મોનું અહીંયા સોંગ શૂટિંગ થયેલું છે. એવી અનેકો ફિલ્મનું સોંગ અહીંયા શૂટ કરવામાં આવે છે મિત્રો, જેમાં મેલા ફિલ્મ.